નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 9 મે 2024ને વાર ગુરુવારના રોજ ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આવક તો 24 કલાક જ ચાલુ છે. અને હરાજીની વાત કરીએ તો મિત્રો, હરાજીની અત્યારે છાપરા નંબર 8 નીચે જે માલ ઉતરેલો છે તેમાં હરાજી ચાલુ થઈ ગઈ છે. મિત્રો, તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો ઈગલ પ્લસ ને ઈગલમાં બજાર કાલ જેવું જ દેખાઈ રહ્યું છે મિત્રો. ને કલરવાળા માલમાં 30થી 35 રૂપિયા બજાર સારું દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો જઈએ, જાણી લઈએ રૂબરૂ જ કેવા રહીએ છે કેવા માલના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને તો જરૂરથી જણાવજો.
1600, 1600 થયા 25, 50, આ 1626 રૂપિયામાં સંતોષ કરી દે.
1626 રૂપિયામાં વેચાણી ધાણી છે. 1626 રૂપિયાનો ભાવ થયો છે. આમાં ઈગલ પ્લસ કલરમાં છે, કોક દાણો ખાખી પણ જોવા મળી છે.
બધું ભેગું આવ્યું ને તારે?
હા, બધું ભેગું આવ્યું. 4 ને 2 6.
1550, હાલ 75, 1551માં રોયલ કરજે, 1551 રોયલ.
1551માં રોયલમાં.
1551 રૂપિયાનો ભાવ થયો. ધાણી છે, થોડું કસ્તરવાળો માલ છે, કલરમાં સારી છે. 1551 રૂપિયામાં વેચાણો છે.
15.15.
1476 રૂપિયામાં વેચાણી ધાણી છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં છે. 1476 રૂપિયાનો ભાવ થયો.
હાલો આવડી હાલે 24 ગુણી હાલો. હાલે હારું હોય ચંદુભાઈ, માલ તો જો ફૂલ કલર વાળો માલ. 1421માં લખજે એમાં રોયલ.
1421 રૂપિયાનો ભાવ થયો છે. 1421 રૂપિયાનો. 1551 રૂપિયામાં વેચાણી છે. 1551 રૂપિયામાં વેચાણું છે. ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1551 રૂપિયાના ભાવ થયા. તમે માલ જોઈ શકો છો આ માલને.
11,
આમાં કોણ આમાં કોણ કોણ છે?
1481 રૂપિયામાં ભાવ થયો. 1451.
50.
દેવવાળાને કઈ વેચવાનું હોય ને.
શું છે? 1726 રૂપિયામાં લખજે એમાં આપણે ગોલ્ડન
દેવ.
1726 રૂપિયાનો ભાવ થયો. 1726 રૂપિયાનો ભાવ થયો છે.
બોલ ને 1400, 1421.
31, આ 1431માં લખજે રોયલ. હાલો.
1431 રૂપિયાનો ભાવ થયો. ધાણા છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1431 રૂપિયાનો ભાવ થયો છે.
1351, 61, 10 13 61માં રોયલ.
1361 રૂપિયાનો ભાવ થયો છે. 1361.
1351, હાલો 1351માં લખજે રોયલ.
કેપિટલ. 4 વત્તા 2.
બે નંબર.
1351 રૂપિયાનો ભાવ થયો. 1351 રૂપિયામાં વેચાણ ધાણા.